ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર 2025માં તમને ગુજરાત સરકાર દ્વારા જે નવી સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ગણિત વિષયનું ચાલો યાદ કરીએનું આજે આપણે પાર્ટ નંબર બીજામાં પાના નંબર 32, પાના નંબર 36 અને પાના નંબર 39 ઉપર આપેલા જે મહાવરાઓ છે તેમનું સોલ્યુશન આપણે જોવાના છીએ. અન્ય વિષયોના સોલ્યુશન ભાગ એકમાં જેટલા પણ વિષયો છે એ તમામના સોલ્યુશનની લિંક નીચે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આ પ્રવૃત્તિમાં પાના નંબર 32 ઉપર તમને મહાવરો આપેલો છે, આવો સરાસરીનો, ઊંચાઈ જાણીને સરાસરી શોધવાના છે. તો જુઓ, અહીંયા એનું સોલ્યુશન છે કે પ્રશ્ન નંબર પહેલો, તમારા ઘરના તમામ સભ્યોની ઊંચાઈ જાણી તેની સરાસરી શોધો. ઘરના તમામ સભ્યોની ઊંચાઈ 36, 35, 50, 46, 55 અને 60 હોય તો એની સરાસરી કરવા માટે આ જે અવલોકનો લીધા એ બધાનો સરવાળો કરવાનો અને એ જેટલા પણ અવલોકનો હોય એની સંખ્યા એ નીચે લખવાની. તો પેલા બધાનો સરવાળો અને કુલ અવલોકનોની સંખ્યા છે 6, સરવાળો કરતા 202 મળશે અને કુલ હતા 6, તો 202 ને 6 થી ભાગતા આપણને જવાબ મળે 47. તો આમ ઘરના સભ્યોની સરાસરી થશે 47. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે, તમે ધોરણ 7ની વાર્ષિક પરીક્ષામાં મેળવેલા ગુણની સરાસરી શોધો. તો મેળવેલા ગુણ કેટલા છે? તો 57, 67, 95, 96, 45, 59 અને 72. કુલ અવલોકનો કેટલા છે? 1, 2, 3, 4, 5, 6 અને 7. 7 વિષયો એટલા માટે પહેલા તો બધા જ માર્કનો સરવાળો કરીશું અને આપણા જે અવલોકનોની સંખ્યા છે એને નીચે મૂકીશું. સરવાળો કરતા મળે છે 491, એને ભાગ્યા 7 કરતા આપણને જવાબ મળશે 70.14 આપણી સરાસરી. પ્રશ્ન નંબર ત્રીજો છે, એક શહેરમાં ચોક્કસ અઠવાડિયામાં પડેલો વરસાદ મીમીમાં તમને નીચે પ્રમાણે આપેલો છે. સોમવારે 00, મંગળવારે 12.9, બુધવારે 2.1, ગુરુવારે 00, શુક્રવારે 20.5, શનિવારે 5.6 અને રવિવારે 10.0. હવે ઉપરની માહિતીના આધારે વરસાદનો વિસ્તાર તમારે શોધવાનો છે. તો વિસ્તાર એ સૌથી મોટું પ્રાપ્તાંકથી લઈ અને સૌથી નાનું પ્રાપ્તાંક જે હોય એને બાદ કરવાના. તો મોટું કોણ છે આમાંથી? તો કે ભાઈ મોટું છે 20.5, તો લખીશું 20.5 અને નાનું કોણ છે? 00, તો -00. બંનેની બાદબાકી કરતા આપણને જવાબ મળશે 20.5. બીજું છે, અઠવાડિયામાં પડેલા વરસાદની સરાસરી તમારે શોધવાની છે. તો આપણે સરાસરી કાઢવા માટે તો બધા અવલોકનો લખીશું, બધા અવલોકનોનો સરવાળો કરીશું અને કુલ અવલોકનો કેટલા છે? તો કે અઠવાડિયાના 7 વાર હોય તો 7 અવલોકનો છે. ઉપરનો સરવાળો મળે છે આપણને 50.4, એને ભાગ્યા 7 કરતા આપણને સરાસરી મળે 7.2 મીમી.
એવી જ રીતના ત્રીજું છે, કેટલા દિવસમાં વરસાદ સરાસરી વરસાદ કરતા ઓછો પડ્યો છે? તો ભાઈ સોમવાર, બુધવાર, ગુરુવાર અને શનિવારના દિવસે વરસાદ સરાસરી કરતા ઓછો પડ્યો છે. ચોથું, સૌથી વધુ વરસાદ કયા દિવસે પડ્યો? તો શુક્રવારે. પ્રશ્ન નંબર ચોથો છે, આપેલી માહિતીનો બહુલક શોધવાનો છે. તો 6, 15, 120, 50, 100, 80, 10, 15, 5, 10, 15. તો હવે આમાં જે સૌથી વધારે વખત આવેલું હોય એ તમારે જોવાનું. તો તમે જોઈ શકો 10 10 બે વખત છે, 15 15 15 એ ત્રણ વખત છે, માટે અહીંયા 15 સૌથી વધારે વખત હોવાથી આપણે 15 ને બહુલક કહીશું. પ્રશ્ન નંબર 5 છે, નીચેની માહિતીનો બહુલક શોધો. તો અહીંયા પણ એવું જે સૌથી વધારે વખત હોય 5 5 5 5 ચાર વાર છે, માટે બહુલક કોણ થશે? 5. પ્રશ્ન નંબર 6, આપેલી માહિતીનો મધ્યસ્થ શોધો. 15 10 5 15 10 80 100 50 120 15માં ચડતા ક્રમમાં પહેલા ગોઠવી દેવાની વાતમાં છે. તો ચડતા ક્રમમાં આપણે ગોઠવી દઈએ. મધ્યસ્થ શોધવા માટે, મધ્યસ્થ એટલે કે મધ્યમાં રહેલું પદ. તો જુઓ, મધ્યસ્થ બરાબર વચ્ચે આવતું અવલોકન 11 વત્તા 1ના છેદમાં 2, તો 12 ભાગ્યા 2 બરાબર 6મું અવલોકન. તો છઠ્ઠું અવલોકન કયું છે ભાઈ? તો છઠ્ઠું અવલોકન છે 15, માટે આપણો મધ્યસ્થ થશે 15. ઓકે, ચાલો, બરાબર વચ્ચે લાવવા માટે કુલ અવલોકનો કેટલા છે? તો કે 1 2 3 4 5 6 7 8 9 10 અને 11. 11માં 1 નાખીને કેટલાથી ભાગવાના? કે કુલ જે અવલોકનો છે એમાં 1 નાખીને 2 થી ભાગો એટલે તમને પદ મળે, અને એ જેટલાનું પદ હોય એ તમારો મધ્યસ્થ થશે. 17મું છે, વર્ગમાં 15 વિદ્યાર્થીઓનું વજન નીચે મુજબનું છે. 15નું વજન આપેલું છે આપણને, અને આ માહિતીનું બહુલક અને મધ્યસ્થ તમારે શોધવાનું છે. બહુલક શોધવા માટે પ્રાપ્તાંક 43 અને 38 બંને ત્રણ ત્રણ વાર આવતા હોવાથી બહુલક 43 અને 38 થશે. મધ્યસ્થ માટે તો આપણે ચડતા ક્રમમાં ગોઠવવું પડે. કુલ કેટલા છે ભાઈ? તો કુલ પદોની સંખ્યા છે 15, એમાં કેટલા નાખીશું? 1, અને કેટલાથી ભાગીશું? 2 થી, એટલે જવાબ મળશે 16મું પદ. 16 ભાગ્યા 2 એટલે કે આઠમું પદ. આઠમું પદ કયું છે તો ગણવાનું આપણે 1 2 3 4 5 6 7 અને 8. આઠમું પદ છે 40, તો આપણો મધ્યસ્થ થશે 40. પ્રશ્ન નંબર 8મો છે, એક ક્રિકેટ મેચમાં 11 ખેલાડીઓએ બનાવેલા રન નીચે પ્રમાણે છે. આ નીચે પ્રમાણેના રન છે. આ માહિતી પરથી તમારે સરાસરી, બહુલક અને મધ્યસ્થ શોધવાનો છે. સરાસરી શોધવા માટે આપણે બધાનો સરવાળો કરીશું. સરવાળો મળે 429. એને ખેલાડીઓ કેટલા છે? 11, તો 11 થી ભાગીશું, જવાબ મળે આપણને સરાસરીમાં 39.
બહુલક તો જે સૌથી વધારે આવેલો હોય, તો આમાં જુઓ સૌથી વધારે વખત 15 15 15 ત્રણ વખત છે, માટે 15 બહુલક છે. અને મધ્યસ્થ માટે તો ચડતા ક્રમમાં ગોઠવીશું. ચડતા ક્રમમાં ગોઠવતા 11 છે, માટે બંને બાજુ 5 5 રહી જશે અને વચ્ચેનું જે પદ હશે એ પદ થશે, એટલે પદ કયું થશે? 15. નવમું છે, ગણતરીની એક કસોટીમાં 15 વિદ્યાર્થીઓએ 25 ગુણમાંથી મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. આ ગુણ આપી દીધા. આ માહિતીમાંથી તમારે સરાસરી, બહુલક અને મધ્યસ્થ શોધવાનું છે. તો સરાસરી માટે આપણે સરવાળો કરીએ અને કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? 15. તો અવલોકન એ 15 હશે. તો સરવાળો કરતા માલુમ પડે છે કે 263 જવાબ આવે ને એને 15 થી ભાગો એટલે જવાબ મળશે 17.53 ગુણ. બહુલકમાં તો સૌથી વધારે વખત 20 આવે એટલે બહુલક 20 થશે. અને મધ્યસ્થ તો આપણે કીધું એમ કે ચડતા ક્રમમાં ગોઠવી દઈએ અને 15 છે એટલે બંને બાજુ કેટલા કેટલા રહી જશે? 7 7. કેટલા કેટલા રહી જશે? 7 7. અને વચ્ચે જે આવતું હશે એને આપણે લેશું, એટલે વચ્ચે કોણ આવે છે? 20. તો આ હતું મિત્રો 32મા નંબરના પાનાનું સોલ્યુશન. હવે આપણે અહીંયાથી 36મા નંબરની થિયરી ચાલુ થાય છે. થિયરી ઉપર આપણે ધ્યાન નહીં દઈએ, આપણે અહીંયા કોઈ પાસે જો અવેલેબલ ના હોય તો એટલા માટે આપણે થિયરી પણ આપી દીધી. અને હવે આપણે 36મા પાના નંબર ઉપર જે જુઓ, 36મા પાના ઉપર જે મહાવરો છે એની ચર્ચા કરીશું. તો પ્રશ્ન નંબર પહેલો છે, આપેલ વિધાનોને સમીકરણ સ્વરૂપે લખો. x અને 4 નો સરવાળો 9 થાય તો x વત્તા 4 is equal to 9. બીજું, m ના 7 ગણામાં 7 ઉમેરતા 77 મળે તો 7 ગુણ્યા m, કારણ કે ગણા કીધા એટલે ગુણાકાર, નિશાની ન મૂકો તો ચાલે. 7m વત્તા 7 બરાબર 77. ત્રીજું છે, જો તમે y ના ત્રીજા ભાગમાં 3 ઉમેરશો તો તમને 30 મળે, તો y ના છેદમાં 3, ત્રીજો ભાગ કરવાનો કીધું એટલે ભાગવાના, અને એમાં તમારે 3 ઉમેરવાના એટલે તમને 30 મળે. ચોથું, કોઈ પણ સંખ્યાના બમણામાંથી 5 બાદ કરવા, તો કોઈ પણ સંખ્યા એટલે x, એના બમણા એટલે 2 થી ગુણવાના અને એમાંથી 5 બાદ કરો તો જવાબ મળે 11. પાંચમું છે, 13 માંથી કોઈ એક સંખ્યાના 7 ગણા બાદ કરતા, તો 13 છે એમાંથી કોઈ સંખ્યાના 7 ગણા એટલે 7x બાદ કરતા આપણને 6 મળે. પ્રશ્ન નંબર બીજો છે, નીચેના સમીકરણોના ઉકેલ આપણે આપવાના છે. 5p વત્તા 7 is equal to 17, તો 5p બરાબર 17 માંથી આ સંખ્યાને સામેની બાજુ લઈ જઈએ તો પ્લસ માંથી માઇનસ થાય, તો 17 માંથી 7 જાય તો 10 વધે. p બરાબર 10 ના છેદમાં 5, તો 5 દુને 10, તો p ની કિંમત મળે 2. બીજું છે, 2m વત્તા 6 બરાબર 0. તો હવે જુઓ, આ પ્લસ છે એ સામેની બાજુ જશે એટલે માઇનસ 6 થઈ જશે. 0 માંથી માઇનસ 6 જાય તો જવાબ આવશે માઇનસ 6. 2m એમને એમ રહેશે. હવે આ બગડો છે અહીંયા ગુણાકારમાં છે તો સામેની બાજુ કેમાં જશે? ભાગાકારમાં. m બરાબર માઇનસ 6 ના છેદમાં 2, તો 6 3 દુ 6, તો -3 જવાબ આપણને મળશે. ત્રીજો દાખલો છે 2x બરાબર 6, તો x બરાબર આ ગુણાકારમાં હોય બગડે 2, તો અહીંયા નીચે શેમાં આવશે? છેદમાં, તો 6 ના છેદમાં 2, તો જવાબ કેટલો મળે? x બરાબર 3. કેટલો મળશે? x બરાબર 3, કારણ કે 2 તેરી 6. ચોથો દાખલો છે 10y ના છેદમાં 3 બરાબર 40, તો 10y બરાબર 40 ગુણ્યા 3. જુઓ, આ ભાગાકારમાં છે, આ બાજુ જશે તો કેમાં થઈ જશે? ગુણાકારમાં. તો 10y બરાબર 40 ગુણ્યા 3, તો 4 તરીને 12 એટલે 120. 10y બરાબર 120, તો y બરાબર 120 ના છેદમાં 10, મીંડું મીંડું ઉડી જાય તો y બરાબર જવાબ મળે 12. પાંચમો છે b ના છેદમાં 5 બરાબર 8 ના છેદમાં 5, તો b બરાબર આ પાંચડો છે અહીંયા કેમાં જશે? ગુણાકારમાં, તો 8 ગુણ્યા 5 ના છેદમાં 5, 5 5 ઉડી જાય તો b બરાબર જવાબ મળે 8. છઠ્ઠો છે x વત્તા 6 બરાબર 2, તો x બરાબર 2 માઇનસ 6, તો જવાબ મળશે x બરાબર -4. સાતમો છે 7x વત્તા 19 ના છેદમાં 2 બરાબર 13, તો હવે 7x ગુણ્યા 2 ના છેદમાં 2 વત્તા 19 ના છેદમાં 2 બરાબર 13, તો 14x ના છેદમાં 2 વત્તા 19 ના છેદમાં 2 બરાબર 13, 14x વત્તા 19 બરાબર 13 ગુણ્યા 2, 14x વત્તા 19 બરાબર 26, 14x બરાબર 26 માઇનસ 19, તો 14x બરાબર 7, x બરાબર 7 ના છેદમાં 14, તો જવાબ મળશે x બરાબર 1 ના છેદમાં 2. આઠમો દાખલો છે 3 કૌંસમાં y minus 4 બરાબર 21, તો 3y minus 12 બરાબર 21, 3y બરાબર 21 વત્તા 12. અહીંયા તમને ખ્યાલ જ છે કઈ રીતે કરવાનું છે. આ માઇનસમાં હોય તો આ બાજુ જતા પ્લસ થઈ જશે, આ ગુણાકારમાં છે અહીંયા જતા ભાગાકારમાં થઈ જશે, તો y બરાબર 33 ના છેદમાં 3 એટલે y બરાબર 11. નવમો દાખલો છે x minus 4 ના છેદમાં 5 બરાબર 2, તો x બરાબર 2 વત્તા 4 ના છેદમાં 5, x બરાબર 2 ના છેદમાં 1 વત્તા 4 ના છેદમાં 5. હવે અહીંયા વત્તા છે એટલે તમારે છેદ સરખા કરવા પડે, તો x બરાબર 2 ગુણ્યા 5, 1 ગુણ્યા 5 વત્તા 4 ના છેદમાં 5, તો 10 વત્તા 4 ના છેદમાં 5 એટલે કે 14 ના છેદમાં 5, તો x બરાબર 2 પૂર્ણાંક 4 ના છેદમાં 5 જવાબ આપણને મળશે. દસમા દાખલામાં 3 ના છેદમાં 4 માઇનસ y બરાબર 18 માઇનસ 18, તો માઇનસ y બરાબર 18 માઇનસ 3 ના છેદમાં 4, તો માઇનસ y બરાબર માઇનસ 18 ના છેદમાં 1 માઇનસ 3 ના છેદમાં 4. જુઓ, જ્યારે માઇનસની નિશાની હોય ત્યારે છેદ સરખા કરવા પડે, તો અહીંયા 4 છેદ છે તો અહીંયા પણ 4 કરવા પડે, માટે અહીંયા 4 હતા તો આપણે એકડાને 4 થી ગુણીએ તો ઉપર 4 થી ગુણવા પડે, તો માઇનસ 4 બરાબર માઇનસ 72 ના છેદ માઇનસ 72 માઇનસ 3 ના છેદમાં 4, તો બરાબર માઇનસ 75 ના છેદમાં 4, તો y આ માઇનસ માઇનસ ને કાઢીએ તો 75 ના છેદમાં 4 એવો જવાબ મળશે. પ્રશ્ન નંબર ત્રીજો છે, સંજયના પિતા 49 વર્ષના છે, તે સંજયની ઉંમરના 3 ગણાથી 4 વર્ષ મોટા છે.
તો સંજયની ઉંમર કેટલી? તો સંજયની ઉંમરને આપણે x ધારી લઈએ. સંજયના પિતાની ઉંમર છે એ સંજય કરતા 3 ગણી છે, એટલે 3x વત્તા પાછી 4 વર્ષ વધારે છે. તો સંજયના પિતાની જો ઉંમર 49 વર્ષ હોય તો 3x વત્તા 4 બરાબર 49 કરીએ, કારણ કે આ બંને ઉંમરો કોની છે? સંજયના પિતાની. આ સમીકરણ સ્વરૂપે છે અને આ અંક સ્વરૂપે છે, તો બરાબર 49 થશે. હવે આપણે 3x બરાબર 49 માંથી 4 બાદ કરીએ તો આપણને જવાબ મળશે 45. હવે આપણે 3x જે છે એમાંથી 3 ને સામેની બાજુ લઈ જાય એટલે 45 ભાગ્યા 3 થાય, તો x બરાબર કેટલી જવાબ મળે? 15. માટે સંજયની ઉંમર કેટલી થશે? 15 વર્ષ. ચોથો દાખલો છે, કોઈ એક સંખ્યા ના 3 ગણા અને 15 નો સરવાળો 36 છે, તો તે સંખ્યા તમારે શોધો. ધારો કે તે સંખ્યા x છે, એક સંખ્યાના 3 ગણા અને 15 નો સરવાળો 36 છે, તો 3x એટલે 3 ગણા વત્તા 15 કરો તો જવાબ મળે 36. હવે તો તમને ખ્યાલ જ છે, આ પ્લસ છે એ માઇનસ થાય, તો 36 માંથી 15 બાદ કરો 21 મળે, અને આ 3 જે x સાથે છે એને છેદમાં લઈ જાઓ તો 21 ભાગ્યા 3 થશે, એટલે x ની કિંમત મળે 7. પાંચમો દાખલો છે, કોઈ સંખ્યાના 2 ગણામાંથી 11 બાદ કરતા, હવે કોઈ સંખ્યા એટલે x થઈ, એના 2 ગણા એટલે 2x થયા, અને એમાંથી કેટલા બાદ કરવાના છે? તો કે ભાઈ 11 બાદ કરવાના છે, સોરી. તો પરિણામ તમને કેટલું મળે? તો કે સાહેબ 15 મળે. કેટલું મળે? 15 મળે. તો હવે 2x બરાબર આ જે માઇનસ છે ને 15 ની પાસે લઈ જાવ તો કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. તો ટોટલ થઈ ગયા 26. તો 2x છે, x કરતા 26 ના છેદમાં 2 જશે, એટલે જવાબ મળશે x બરાબર 13. કેટલો મળશે? x બરાબર 13. તો આ હતું મિત્રો 36મા નંબરના પાનાનું સોલ્યુશન. અને હવે આપણે જઈએ છીએ 39મા નંબરના પાના પર, અને ત્યાં આપણે ટકાવારીના દાખલા થોડા જોવાના છે. તો જુઓ, પ્રશ્ન નંબર પહેલો છે, ટકામાં ફેરવો. 1ના છેદમાં 4 ને ટકામાં ફેરવવા માટે 1ને ખાલી 100 થી ગુણવા પડે, પછી 4 થી ભાગવાના, તો 4 25 ચોકું 100 એટલે 25%. બીજો દાખલો છે, 1ના છેદમાં 7 ને ફેરવવાના છે, તેને ગુણ્યા 100 કર્યા અને એનો ભાગાકાર કરતા જવાબ મળે 14.28. ત્રીજો દાખલો છે 2.1, એને તમે 100 થી ગુણો તો આ પોઈન્ટને દૂર કરવા નીચે 10 થી ગુણવા પડે, 10 10 100 થઈ ગયા, તો જવાબ મળશે 210%. હવે ત્રીજો દાખલો છે 3ના છેદમાં 40, તો એનો જવાબ મળશે, તમારે માત્ર ને માત્ર અપૂર્ણાંકને 100 થી ગુણી દેવાના અને પછી ભાગાકાર કરી નાખો એટલે જવાબ મળી જાય તમને, તો 7.5. પાંચમા દાખલાનો જવાબ મળશે 15%, છઠ્ઠા દાખલાનો જવાબ મળશે 70%, સાતમા દાખલાનો જવાબ મળશે 120%, આઠમા દાખલાનો જવાબ મળશે 85%. એવી જ રીતના બીજો દાખલો છે, ટકાને અપૂર્ણાંકમાં ફેરવી અતિ સંક્ષિપ્ત રૂપ આપવાનું છે. તો આપણે આ બધાનું અતિ સંક્ષિપ્ત રૂપ આપણે અહીંયા આપેલું છે. પહેલો દાખલો 10%ને આપણે અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો થશે 1ના છેદમાં 10. બીજો છે 25 ટકા જે છે એને 100થી ભાગીએ એટલે 1ના છેદમાં 4 જવાબ મળે. ત્રીજું છે 125 ટકાને, તો એમાં જવાબ મળશે 5ના છેદમાં 4. ચોથામાં દાખલામાં 60% છે, તો એનો જવાબ મળશે આપણને 60ના છેદમાં 100, મીંડું મીંડું ઉડી ગયું એટલે 6ના છેદમાં 10 આવે, પરંતુ આપણે અતિ સંક્ષિપ્ત રૂપ લેવાનું છે એટલે 3 ગુણ્યા 2 અને 5 ગુણ્યા 2, કારણ કે 3 દુ 6 થાય અને 5 દુ 10 થાય, 2 2 ઉડી ગયા એટલે વધે 3ના છેદમાં 5. પાંચમો દાખલો છે 150, તો હવે અહીંયા ટકામાંથી આપણે અપૂર્ણાંકમાં ફેરવવા નીચે 100 કરીએ, મીંડું મીંડું ઉડાડી દઈએ તો 3 પંચા 15 અને 2 પંચા 10 એટલે 3ના છેદમાં 2 જવાબ મળશે. છઠ્ઠું 35ના છેદમાં 100 કરતા 7 ગુણ્યા 5, સોરી 7 પંચા 35 અને 20 પંચા 100, 5 5 ઉડી ગયા એટલે 7ના છેદમાં 20 જવાબ મળે. સાતમો દાખલો 40% છે, તો 40ના છેદમાં 100 મૂકી મીંડું મીંડું ઉડાડીએ તો આપણને જવાબ મળશે 2ના છેદમાં 5. આઠમો દાખલો 75%નો છે, તો 75%નો જવાબ મળશે 3ના છેદમાં 4. તો આ હતું 39મા નંબરનું પાનાનું સોલ્યુશન. તો મિત્રો આ રીતે આપણે આજે 32, 36 અને 39નું સોલ્યુશન જોયું. આવી જ રીતે અન્ય સોલ્યુશન પણ જોઈશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.